સુરતની આ સાંકડી શેરી અનેક પ્રેમ કહાણીઓની સાક્ષી બની છે અને આ શેરી ઓળખાય છે મોહબ્બત કા મોહલ્લા તરીકે. આ એક જ શેરીમાં અંદરો અંદર અનેક પ્રેમ કહાણીઓ પાંગરી છે.
સામ સામે રહેતો હતો ત્યારે હું આ પાળી ઉપર બેસી રહેતો હતો અને એ બેન પેલી બારીએ હોય. અમારે કંઈ બી કામ હોય તો અમારો ઈશારો થઈ જતો હતો.
ભણતા ભણતા છે તે પ્રેમમાં પડી ગયા તો ખબર પડી નહીં.
અમારા લવ કમ અરેન્જ મેરેજ છે. અમે મોહલ્લાના દાંડિયા રાસમાં એકબીજાને મળ્યા હતા, જોયા હતા. ત્યાંથી ઘરમાં વાત કરી અને અમને અરેન્જ મેરેજ કરાવી આપ્યા.
એક જ શેરીમાં વસતા લોકો વચ્ચે 5 કે 10 નહીં પણ 70 જેટલા લગ્ન થયા છે, એટલે કે જેમનું સાસરું અને પિયર આ એક જ શેરીમાં છે. આ શેરીમાં વાટકી વ્યવહાર પાડોશીઓની વચ્ચે નહીં, પરંતુ માતા અને પાસેના ઘરે જ પરણેલી દીકરીઓ વચ્ચે થાય છે.
આટલું સામે ને સામે જો અમને ફાયદો થાય કે નહીં, તો એ બી ભલે તમને મૂકીને નહીં ખાય.
મારા લગ્નને 42 વર્ષ થયા ને મેં પ્રેમ લગ્ન કરેલા. અમે સામ સામી જ છે. મારે પાંચ જ ડગલા ચાલુ એટલે મારું સાસરું આવી જતું હતું. મારા મમ્મી એક જ બૂમ પાડે એટલે મેં ઘરમાં વઘાર મૂક્યો તો પણ હું દોડીને જતી રહેતી હતી.
નમસ્તે, મારું નામ વિશાખા ધાનાવાલા છે. આ મારું સાસરું છે. ચાલો, હું તમને મારું પિયર બતાવું. જો, આ રહ્યું મારું પિયર. આ રહ્યું.
નમસ્કાર, હું પ્રબોધભાઈ પ્રવીણચંદ્ર પાત્રાવાલા. આ મારું ઘર છે, કાછિયા શેરી. આ મારા ફાધર મધર, આ મારા મિસિસ, તેમના નણંદ આ રહ્યા કૌશિકાબેન, મારી બેન એમના નણંદ, એમના નણંદ આ રહ્યા, મીનાબેનના નણંદ કિરણબેન, કિરણબેનના નણંદ શીલાબેન. મારી બેનના લગ્ન સામે જ તમે જોઈ શકો છો, સામે જ થયા છે. અમારી શેરીનું નામ કાછિયા શેરી અને શ્રી કણબી કાછિયા સમાજ અમારા સમાજનું નામ. અમારી ટોટલ વસ્તી 1850 કુટુંબ, 1850 ભાઈ બહેનની છે અને તેમાં 327 કુટુંબ છે સમગ્ર જ્ઞાતિમાં. જનરલી સૈયદપરામાં સૈયદપરા કાછિયા શેરી અને ધોબી શેરી, આ બે શેરીમાં અમારી જ્ઞાતિના પુષ્કળ મકાન, 70 મકાન એક શેરીમાં છે. હવે હાલમાં 70 કપલ પૈકી 48 કપલ તો અમારી શેરી, બંને શેરીમાં લવ મેરેજવાળા છે. આ પરંપરા અમારા વડવાઓ, વડીલો અને કહેવાય એમ કહેવાય તો બાપ દાદાના જમાનાથી ચાલી આવી છે.
કાકા બેઠા તેમનું ઘર, એમનું સાસરું.
આ પહેલાં આ બેન બોર્ડની એક્ઝામ આપવાના હતા અને એમનું મેથેમેટિક્સ થોડું વીક હતું. એ મારી પાસે મેથ્સ શીખવા માટે આવતા હતા. અમે એકબીજાના પ્રેમમાં હોઈએ એવો કોઈ જ સંબંધ નહીં હતો. એક લાગણી થઈ કે ભાઈ સામે રહી છે, આપણે એમનું કામ કરવાનું છે, એ હિસાબે કરેલું. ત્યાર પછી કોલેજમાં આવન જાવન શરૂ થઈ ત્યારથી અમારા બે એકબીજાની નજીક આવતા ગયા અને એની તો હિંમત નહીં કરેલી, પણ મેં હિંમત કરીને એક ચિઠ્ઠી લખી દીધી અને એ ચિઠ્ઠી એ બેનને વાંચવા માટે આપી ત્યારે હતા ત્યાં ધ્રુજી ગયેલા કે આ શું થયું એમ. એમને મારી ચિઠ્ઠી હલકતા બંબામાં નાખી દીધેલી. પરંતુ ટૂંક સમયમાં એમને પણ એવું થયું કે નજીક ને નજીક મોહલ્લામાં ને મોહલ્લામાં છે, તો આપણા બાપ દાદાઓ પણ આ જ મોહલ્લામાં પરણેલા છે, તો પછી આપણે શું કામ ના પાડવી જોઈએ? એમણે મને હા પાડી દીધી.
માતા પિતાના છે સંપર્કમાં રહીને જ છે તે અમે અમારા મેરેજ થયા છે. કોઈ પણ જાતની તકલીફ કે એવું આવ્યું નથી જીવનમાં.
હું 15 વર્ષની હતી ને મને સામસામી અમારી જ્ઞાતિના જ હતા ને મને એમની સાથે પ્રેમ થઈ ગયેલો ને પછી અમે ઘરમાં વાત કરીને પછી થોડા હ ના કરતાં કરતાં અમારું એ લોકોએ ગોઠવી આપ્યું.
મને પહેલાં પૂછવામાં આવ્યું મારા સામે સસરાને ત્યાંથી કે ભાઈ, તમે યસ છો કે નો છો? એટલે પછી મેં કહું યસ છું. એટલે પછી મારા ઘરે વાત કરીને અમે બેઉ કુટુંબ મળીને અમારું નક્કી થઈ ગયું ને અમે પછી મેરેજ કર્યા 1982માં.
જમવા ચાલો. હા, વખત થઈ ગયા જમવાના.
કે અમારા અહીંયા છૂટાછેડાનો રેશિયો 0%. કોઈક સંજોગોની અંદર નાના મોટા ડિસ્પ્યુટ ઊભા થતા હોય પણ એ વડીલો એનો સોલ્યુશન લાવી દેતા હોય છે.
આજે બી જે જૂનો પ્રેમ છે એ અમર છે. એના પગલે જ મારું ઘર સુખી થયું.
આ શેરીમાં સંબંધોની એક અનોખી જ હારમાળા છે. વડીલો હોય કે યુવા પેઢી, દરેક પાસે કહેવા માટે પોતાની એક અનોખી કહાણી છે, જેને સાંભળીએ તો એવું લાગે કે સતત સાંભળ્યા જ કરીએ.